જે અત્યારની સ્થિતિ છે અને હિંમતસિંહ જે પ્રમાણે કહી રહ્યા છે કે લોકોનું ધ્યાન ભટકાવવા માટે, સમસ્યાઓથી ધ્યાન ભટકી જાય તે માટે આ રીતે ધારાસભ્યોને તોડવામાં આવી રહ્યા છે અને ભાજપ સાથે જોડવાની વાતો કરવામાં આવી રહી છે, શું કહેશો?
પહેલી વાત તો કોંગ્રેસનો ધારાસભ્ય રાજીનામું આપે એમાં ભારતીય જનતા પક્ષને સીધો કંઈ સીધો સંબંધ ન હોય. એ શેના માટે આ બધી વાત કરે છે ભારતીય જનતા પક્ષની એ હિંમતસિંહ જાણે. બીજું કે આખા જે એમનું વાંચ્યું, આપણું સાંભળતો હતો હિંમતસિંહજીને, એમના પ્રવચનની જેમ જે બોલતા હતા એમાં મને એમ લાગે છે કે હિંમતસિંહ પોતાને જ જાણે હિંમત આપતા હોય ને એવી વાત લાગે છે. હિંમતસિંહભાઈને આપણે એટલું જ પૂછવાનું કે આજે તમે સુફિયાણી વાતો કરતા હતા કે ભારતીય જનતા પાર્ટી વિશે, પહેલાં કોંગ્રેસ કેમ તૂટે છે એનું આત્મમંથન, આત્મચિંતન એ કોંગ્રેસે કરવાનું છે અને એના દોષનો ટોપલો તમે સતત અને સતત ભાજપ ઉપર નાખો છો ત્યારે જનતા જનાર્દન એ સાંભળીને તમે હાસ્યાસ્પદ ઠરો છો. તમે પોતાની હિંમત વધારવા માટે જે કંઈ વાક્યો બોલો એ મનમાં બોલો અને તમે એના માટે જે કામ કરવા જેવું હોય જનતાની વચ્ચે જઈને એ કરવાની આવશ્યકતા છે. કોંગ્રેસના વ્યક્તિગત કોઈ ધારાસભ્ય જે ચૂંટાયેલા છે એમાં તમે બેન જોજો કે પોતાના વ્યક્તિગત તાકાત ઉપર જે કોંગ્રેસના ધારાસભ્યો ચૂંટાયેલા છે એ આજે ત્યાં ગુંગળામણ અનુભવે છે. તેના કામો કરવાને સ્થાને એ તો એમના આપણે જોઈએ છીએ કે તેમના કોઈ પણ નેતૃત્વની અંદર આંતરિક રીતે મોટામાં મોટી એક શૂન્યાવકાશ છે. તેમને વાત કરી શક્તિસિંહભાઈની, શક્તિસિંહભાઈ કેટલી જગ્યાએથી જીત્યા હાર્યા એ પછીનો વિષય છે, પરંતુ મુદ્દો ફરી ફરીને એક જ આવે છે કે કોંગ્રેસ પોતાના કર્તૃત્વથી તૂટી રહી છે. ભારતીય જનતા પક્ષનું એક આર્ષદ્રષ્ટા નેતૃત્વ ગણાય માન્ય નરેન્દ્રભાઈ મોદીનું, તેના નીચે આગે આજે સમગ્ર ભારત વર્ષની અંદર, હું ફરીથી કહું છું કે ભારત વર્ષની અંદર એક એક મોટી એક આનંદની અને એક પ્રકારના આત્મવિશ્વાસની લહેર આવી છે. રાષ્ટ્રવાદ સાથે જનતા જનાર્દન જોડાયેલી છે. એ સમયે રાષ્ટ્ર વિરોધી તત્વ સાથે જોડાયેલી ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ, એ સમયે કેટલાક એવા મુદ્દાઓને લઈને જે કોંગ્રેસ ચાલે છે કે આજની તારીખમાં પણ ભારતનું પોતાનું કહી શકાય. તમે વિચાર કરો કે હમણાં છેલ્લે પણ ત્રણસો સિત્તેરની કલમની સામે પણ જે સુપ્રીમે સુપ્રીમ કોર્ટે છેલ્લે ચુકાદો આપ્યો એ સમયમાં પણ આપણે જોઈએ છે કે તેના કેસ લડનારા પણ કોંગ્રેસના કુળના અને મૂળના લોક હતા. ત્રણસો સિત્તેરની કલમ રદ કર્યા પછી પણ આ સ્થિતિ આજે કોંગ્રેસની અંદર પ્રવર્તે છે. ત્યારે ફરી ફરીને એમ જ લાગે છે કે જ્યાં નેતૃત્વ નથી, જ્યાં દિશા નથી, જ્યાં કોઈ એ પ્રકારની વાત નથી રહી, અને ત્યારે જ્યારે હિંમતસિંહભાઈ કોંગ્રેસની વિચારધારા જેવો શબ્દ વાપરે ત્યારે વિચાર તો જો હોય તો એ કુવિચાર છે અને ધારા નામની કઈ ધારા એમને દેખાય છે એ તો આપણને કંઈ ખ્યાલ આવતો નથી. બીજું હિંમતસિંહભાઈ થોડાક સમય પહેલાં એવું પણ કીધું કે અમારે લાખો કરોડો નેતાઓ, વાત સાચી છે હિંમતભાઈ, તમારે ત્યાં નેતાઓ જ છે અને એ સ્વઘોષિત નેતાઓ છે અને સ્વઘોષિત નેતાઓ હોવાને કારણે નીચે કાર્યકર્તાઓનો કોઈ કોઈ બેઝ નથી અને બેઝ ન હોવાને કારણે તમારે ત્યાં જે લોકો ચૂંટાયેલા છે અથવા તો જે જે લોકો કાર્યકર્તાઓ છે એમને પણ મોટા ભાગે મહદઅંશે ગુંગળામણ અનુભવાય છે.
જયેશભાઈ, આજે તમામ સમાચારો સામે આવી રહ્યા છે કે welcome party કમલમની અંદર યોજાશે. લોકસભાની ચૂંટણી જ્યારે નજીક આવી રહી છે ત્યારે ભાજપનું આ ઓપરેશન કમળ ચાલી રહ્યું છે તેવી પણ વાતો છે, શું કહેશો?
બેન, કોઈ ભારતીય જનતા પક્ષનું આ કોઈ ઓપરેશન નથી. ભારતીય જનતા પક્ષને કોઈ વ્યક્તિ ત્યાં પોતાના પક્ષની અંદર ગૂંગળામણ અનુભવે અને રાજીનામું આપે એ એમનો સ્વતંત્ર વિષય છે. અત્યારે એમણે રાજીનામું આપ્યું છે ને ભારતીય જનતા પક્ષની અંદર કોઈ વ્યક્તિ જ્યારે આવે ત્યારની વાત ત્યારે, અને આપણે તમે જોઈએ છે કે જે વ્યક્તિને જનતા જનાર્દનના કામ કરવા માટે કોઈ પણ પ્રકારનો એવો ભાવ હોય અને પોતાને ત્યાંથી અહીંયા આવે ત્યારે પક્ષે એના માટે વિચારે, પરંતુ અત્યારે આ કોઈ વિષય નથી અને અત્યારે કોઈ ઓપરેશન ભારતીય જનતા પક્ષ તરફથી આવું કરવામાં આવે એ વાતનો કોઈ મુદ્દો નથી. હા, એક હિંમતસિંહભાઈ જે વાતો કરે છે ત્યારે મારે એટલું કહેવું પડશે કે જે એમના મનમાં હોય ને એ હંમેશા આવે. બે વસ્તુ લાગે કોંગ્રેસમાં. હિંમતસિંહભાઈ અત્યારે જે બોલતા હતા એમાં બહુ સિફતપૂર્વક, અધરવાઇઝ તો કંઈક કદાચ ભૂલી ગયા લાગે છે કે સરકારો તોડવાનું કામ અને સરકારના મશીનરી દ્વારા સરકારના તોડવાના કાળા કરતૂતોના કામ આ રાષ્ટ્રની અંદર બસોથી વધુ વખત બન્યા છે. હિંમતસિંહભાઈ, એ તમે ભૂલી ગયા લાગો છો અને કદાચ સમજીને ભૂલ્યા હો તો તમારો એ રાજકીય બાબતમાં તમારા માટે બે પ્રશ્નો વધારે કરવાના થાય અને એમને ભૂલી જવાતું હોય તો પણ મને એમ લાગે છે કે હિંમતસિંહભાઈ આ નેતૃત્વનો ફરીથી.
જી.
ચિરાગ પટેલે.